વિડીયો અંદર આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે અહેમદભાઈને. ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. સારું સાચવેલું ટ્રેક્ટર છે. વિડીયો અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. યુટ્યુબ ચેનલ છે DR kisan help, ફેસબુક છે ડીઆર કિસાન. અહેમદભાઈને આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher ચારસો પંચ્યાસી, સિલ્વર કલરમાં આખું ટ્રેક્ટર છે. બે હજાર અને સોળના મોડલનું ટોપ મોડલ આ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ વ્યાજબી ભાવે મળી જશે અને શોરૂમ કન્ડિશન, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને આ ટ્રેક્ટર તમે રૂબરૂ એક વખત જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અહેમદભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર જો તમે રૂબરૂ જોવા જાવ તો અહેમદભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે. પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે. ડબલ પીટીઓ છે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોપ મોડલ ટ્રેક્ટર, ટાયર છે મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો અહેમદભાઈએ અંદાજિત ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને પંચ્યાસી હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. તમારે અહેમદભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અહેમદભાઈ નામ સત્યાસી એંસી પંચાવન વાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.